નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું તોતેર હજાર બસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બત્રીસ હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે બાવીસ કેરેટ સોનું એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને સોળ રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર એકસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકોતેર હજાર છસો રૂપિયા. અને મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો હવે માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને એકતાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ચારસો ને દસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ચોરાણું હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવ પણ એ જ જોવા મળી રહ્યા છે.